મકરપુરા જીજી માતાના મંદિર પાસે આવેલા તળાવના બ્યુટીફિકેશન કામમાં આવી કાળઝાળ ગરમીમાં શ્રમિકો કામ કરતા નજરે પડ્યા, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા સરકારના પરિપત્રના નિયમનું પાલન ન થતું હોય તેમ નજરે પડી રહ્યું છે. હમણાં ચાલી રહેલી કાળઝાળ ગરમીમાં બપોરના ટાઈમે શ્રમિકોને આરામ આપવા માટે સરકારશ્રી દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સ્પષ્ટપણે લખેલું છે, "The Building and Other Construction Workers Regulation of Employment and Act Condition of Service 1996 હેઠળની બાંધકામ સાઇટમાં મકાન અને અન્ય બાંધકામની કામગીરીમાં રોકાયેલા બાંધકામ શ્રમિકોને પ્રવર્તમાન ઉનાળાની સિઝનમાં અવારનવાર રહેતી પડતી અતિશય ગરમીના કારણોસર લૂ લાગવી કે અન્ય સ્વાસ્થ્ય સંબંધિત જોખમો સામે રક્ષા મળે તે હેતુથી બપોરે 1થી 4ના સમયગાળા દરમિયાન ખુલ્લી જગ્યા કે સૂર્યના તાપથી સીધી અસર પડે તેવી જગ્યાએ તમામ બાંધકામ પ્રવૃત્તિ કરાવનાર બિલ્ડર્સ, એમ્પ્લોયર્સ, કોન્ટ્રાક્ટર્સ વગેરેને બાંધકામ પ્રવૃત્તિ સાથે સંકળાયેલ શ્રમયોગીને આગામી એપ્રિલ 2024 તથા જૂન 2024 સુધી ઉક્ત સમયગાળા પૂરતો આરામ વિશ્રામ માટેનો સમય ખાસ કિસ્સામાં ફાળવવા સૂચના આપવામાં આવેલ છે તથા તે રીતે ફાળવેલા વિશ્રામના સમયને ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી નિયમો 2003ના નિયમ 50(2) મુજબનો વિશ્રામનો સમય ગણવાનું રહેશે. તેમજ નિયમ 50(3) મુજબ આ રીતે આપવામાં આવનાર વિશ્રામના સમયગાળા સહિતનો કુલ સ્પ્રેડ ઓવર સમય દિવસમાં 12 કલાક કરતાં વધે નહીં તેનું ધ્યાન રાખવા આથી સૂચના આપવામાં આવેલ છે. તેમ છતાં સરકાર દ્વારા જાહેર કરેલ પરિપત્રના નિયમનું પાલન ન કરતા કોન્ટ્રાક્ટર દ્વારા મકરપુરા જીજી માતા મંદિર પાસે આવેલ તળાવના બ્યુટિફિકેશનના કામમાં ભર બપોરે શ્રમિકો આવી કાળઝાળ ગરમીમાં કામ કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે શું તંત્ર દ્વારા આવા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કોઈ યોગ્ય પગલાં ભરવામાં આવશે?
કયા કોન્ટ્રાક્ટરનું કામ ચાલી રહ્યું છે?
હા, એકમે.
હા?
એકમે.
આ પરિપત્ર બહાર પડ્યો છે, તમે જાણો છો?
એ તો હવે ખબર નહીં હવે.
શું નામ છે તમારું?
રાજુભાઈ.
આ 1થી 4નો કોઈ પરિપત્ર બહાર પડ્યો છે, તમને જાણ છે?
ના.
કોનો કોન્ટ્રાક્ટ ચાલે છે?
એકમે.
શું ફરજ નિભાવો છો તમે?
ડ્રાઈવરની.